જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો વાસ્તુ વિડીયો જોવા સૌ પ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એમાં જોડાયેલા રહો. માતા લક્ષ્મીજી આપના ઘર ઉપર હંમેશા કૃપા બનાવી રાખે. આજે આપણે જોઈશું કે પોષી પૂનમ કેમ મનાવવામાં આવે છે, હિન્દુ ધર્મમાં સ્નાન દાન સાથે શું છે તેનું કનેક્શન. આ દિવસે અનેક સંતો અને સામાન્ય લોકો પવિત્ર નદીઓમાં દાન અને સ્નાન કરીને પુણ્ય કમાય છે. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે પોષ મહિનાની પૂર્ણિમા મોક્ષ આપે છે. પોષ મહિનાના અંતિમ દિવસને પોષ પૂર્ણિમા કહેવામાં આવે છે. સંતો અને ઋષિઓ માટે આ એક વિશેષ તહેવાર છે. આ દિવસે અનેક સંતો અને સામાન્ય લોકો પવિત્ર નદીઓમાં દાન અને સ્નાન કરીને પુણ્ય કમાય છે. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે પોષ મહિનાની પૂર્ણિમા મોક્ષ આપે છે. જો કે વર્ષની તમામ પૂર્ણિમાની તિથિઓ ખાસ જ હોય છે, પરંતુ બે હજાર ને પચીસમાં પોષ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસથી મહાકુંભ બે હજાર પચીસની શરૂઆત થઈ રહી છે. આ દિવસે માતા અંબાજીનો પ્રાગટ્ય દિવસ પણ રહેશે. આ દિવસે શક્ય હોય તેટલા ચંદ્રગ્રહના જાપ, મહામૃત્યુંજય મંત્રના જાપ તેમજ ઓમ નમઃ શિવાયનો મંત્ર જાપ કરવો જોઈએ. આ વ્રત કેટલીક જગ્યાએ બહેનો પોતાના ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે કરે છે. પૂનમની તિથિએ જ ચંદ્ર તેની પૂર્ણ કળાએ ખીલે છે. શ્રી વિષ્ણુ હરિની ઉપાસના, ઓમ વિષ્ણવે નમઃ, નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમના મંત્ર જાપ કરવાથી માનસિક શાંતિમાં વધારો થશે. આ દિવસે નદીમાં સ્નાન અને સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવવાનું વિશેષ મહત્વ છે.
પોષ માસની પૂનમના દિવસે ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે. તો ચાલો જાણીએ આ દિવસના મહત્ત્વ વિશે. પૂનમના દિવસે માતાજીની ઉપાસના કરવાથી જીવનમાં વિશેષ ફળ પ્રાપ્તિ થાય છે. તેમજ આ દિવસ દરમિયાન એકવાર માતાજીના દર્શન કરવા જોઈએ. વર્ષમાં બે પૂનમ આવે છે, જે ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક હોય છે. એક શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધન અને એક પોષ મહિનાની પૂનમ. ચાલો જાણીએ કે નવા વર્ષમાં પોષ પૂર્ણિમા ક્યારે છે. તિથિ પૂજાનો સમય નોંધી લ્યો. પોષી પૂર્ણિમા બે હજાર પચીસ ક્યારે? તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોષ પૂર્ણિમા છે. આ દિવસે મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન થશે. પોષી પૂર્ણિમા માઘ મહિનામાં એક મહિનાની લાંબી તપસ્યાની શરૂઆત કરે છે. શાકંભરી જયંતિ પણ પોષ પૂર્ણિમાના દિવસે જ ઉજવવામાં આવે છે. પોષ પૂર્ણિમા તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે પાંચને ત્રણ વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે ત્રણને છપ્પન વાગ્યે સમાપ્ત થશે. સ્નાન દાન મુહૂર્ત સવારે પાંચને સત્યાવીસથી સવારે છ ને એકવીસ સુધી. લક્ષ્મી પૂજા રાત્રે બાર ને ત્રણથી રાત્રે બાર ને સત્તાવન સુધી. પોષી પૂર્ણિમા પર સ્નાન અને દાનનું બે ગણું મહત્ત્વ વધી જાય છે. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર સ્નાન કરવાથી મનુષ્ય જીવન અને મૃત્યુના સતત ચક્રમાંથી મુક્તિ મેળવે છે. આ તહેવાર પર કરવામાં આવેલ સારા કાર્યોનું ફળ ક્યારેય સમાપ્ત થતું નથી. કાશી, પ્રયાગ અને હરિદ્વારમાં આ દિવસે સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ કહેવાય છે. ખાસ કરીને મહાકુંભ દરમિયાન પોષી પૂર્ણિમાના દિવસે સ્નાનનું મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે પ્રયાગરાજમાં સંગમના કિનારે સ્નાન કરનારાઓ માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે. માઘ માસમાં પૂર્ણિમાના દિવસે સ્નાન કરવાનો સંકલ્પ કરવો જોઈએ. જય મા લક્ષ્મીજી.